Rajkot માં ચોકલેટ ખાતા પહેલા 100 વાર વિચાર કરજો અને થઈ જજો સાવધાન, કારણ કે રામનાથપરા વિસ્તારમાંથી શંકાસ્પદ ચોકલેટનો જથ્થો ઝડપાયો છે. શ્રીલક્ષ્મી સ્ટોર નામની દુકાનમાં મહાપાલિકાની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું અને આ જ સમયે કોઈપણ જાતની બ્રાન્ડ વગરની 1250 કિલો શંકાસ્પદ ચોકલેટનો જથ્થો મળી આવ્યો. મહાનગરપાલિકાએ વેપારીને નોટિસ ફટકારી છે અને મનપાની ટીમે આ ચોકલેટનો જથ્થો જપ્ત કરી તપાસ અર્થે સેમ્પલ પરીક્ષણમાં મોકલ્યો છે. હાલ તો મનપાની ટીમે આ ચોકલેટનો જથ્થો ક્યાંથી આવ્યો, કોને આપવાનો હતો તે દિશામાં તપાસનો દોર શરૂ કર્યો છે. એક્સપાયરી ડેટવાળીને ડેટ વગરની ચોકલેટ વેચવામાં આવતી હતી. નોનવેજ સિમ્બોલવાળી ચોકલેટ પકડાઈ છે. ચાઇનાથી આ ચોકલેટ આવતી હતી, ત્યારે મનપાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શ્રી લક્ષ્મી સ્ટોરમાંથી ચોકલેટના જથ્થાને સીઝ કરવામાં આવ્યો હતો.
આરોગ્ય શાખા ફૂડ વિભાગ દ્વારા આજે રામનાથપરા શેરી નંબર 1માં લક્ષ્મી સ્ટોર્સ નામના એક પેઢી ઉપર આજે ચકાસણી હાથ ધરવામાં આવેલી છે. ચકાસણી દરમિયાન માલુમ પડે છે કે સદર વેપારી મયુરભાઈ છે તે પેઢી ઉપર ચોકલેટ, પીપર, કન્ફેક્શનરી, બેકરી આઇટમનું હોલસેલ વેચાણ કરે છે. અંદર જતાં અમને માલુમ પડે છે કે ઘણી પ્રોડક્ટો છે કે જેની અંદર Food Safety and Standard Act પ્રમાણે જે લેબલ પ્રોવિઝન હોવું જોઈએ, લેબલ જ નથી. ઘણી પ્રોડક્ટ એવો છે કે જેમાં એક્સપાયર થઈ ગઈ હોય છે, એની ઉપર માર્કરથી ટેમ્પરિંગ કરવામાં આવ્યું છે. ઘણી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે જે ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હોય તો ઇમ્પોર્ટર તરીકે ખરેખર એની અંદર ઇમ્પોર્ટરનું નામ સરનામું હોવું જોઈએ, એફએસએસઆઈ લોગો, એફએસએસઆઈ નંબર હોવો જોઈએ, એ કોઈ પણ વસ્તુ જોવા મળેલ નથી. અને ઘણી પ્રોડક્ટો એવી છે કે જે અતિશય કલરનો ઉપયોગ થયો હોય છે અને એની ઉપર પણ લેબલની અંદર કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હોતી નથી. આ તમામ પ્રકારની આશરે 1250 કિલો જેટલી જે પ્રોડક્ટો છે અત્રે અમને જોવા મળેલ છે પેઢીની અંદર.
બનાસકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં ગત રાત્રિએ બે જૂથો વચ્ચે જૂથ અથડામણ થઈ ગઈ. પૈસાની લેતી દેતી.